સોનામાં રોકાણ કરવાના બહાને લાખોની છેતરપિંડી કરી છેલ્લા ત્રણ વર્ષથી ફરાર આરોપીને SURAT CRIME બ્રાન્ચે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. CRIME બ્રાન્ચ POLICE દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે ચલાવવામાં આવતી વિશેષ કાર્યવાહીના ભાગરૂપે ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત POLICE શહેરમાં આવેલા અન્ય રાજ્યો અને જિલ્લાઓના ગુનેગારોને ઝડપી પાડવા કામે લાગી હતી. શહેર CRIME બ્રાન્ચના POLICE અધિકારીઓને મળેલી ગુપ્ત માહિતીના આધારે આરોપી વસીલ ચીનુભાઈ વોરાને શહેરના પાલ, અઠવા લાઇન્સ અને અડાજણ ગામ વિસ્તારમાં તેના વિવિધ સરનામાએ શોધીને ધરપકડ કરવામાં સફળતા મળી છે. આરોપી વિરુદ્ધ ડીસીબી POLICE સ્ટેશનમાં ભરતભાઈ મધુસૂદન ઠક્કર દ્વારા છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી વસીલ ચીનુભાઈએ ફરિયાદી ભરતભાઈ મધુસૂદન ઠક્કર સાથે મિત્રતા કરી છેતરપિંડીને અંજામ આપ્યો હતો. મિત્રતાનો લાભ લઈ આરોપી અને તેના સાથીઓએ ફરિયાદીની બહેન પરિબેન અને બનેવી સંજય ભીમજીભાઈ સોનીને જાન્યુઆરી બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ દરમિયાન સોનું સસ્તા ભાવે મેળવવાની સ્કીમનો ઓફર આપ્યો. તેમણે દાવો કર્યો કે આમાં રોકાણ કરવાથી મોટો નફો થશે. પહેલા તો બજાર ભાવ કરતા ત્રીસ ટકા ઓછા ભાવે થોડું સોનું આપીને ફરિયાદીનો વિશ્વાસ જીતવામાં આરોપીએ સફળતા મેળવી. પછી તેમણે ફરિયાદી પાસેથી એક સાથે નવ્વાણું લાખ રૂપિયા રોકાણ તરીકે લઈ લીધા. આરોપીએ ફરિયાદીને કોઈ નફો અથવા મૂડી પરત ન કરતા આ રકમ હડપ કરી લીધી. એકબીજાના સહયોગથી આ ગુનો અંજામ આપી તેમણે આર્થિક લાભ મેળવ્યો. જ્યારે ફરિયાદીએ પોતાના પૈસા માંગ્યા ત્યારે આરોપીએ તેને બીજા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી.